હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા મેથીના ગોટા અને તેની સાથે સર્વ થતી કઢી. તો મેથીના ગોટા જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા મેથીના ગોટા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં એક મિક્સર જારમાં બે ચમચી જેટલા આખા ધાણા છે તે લઈ લીધા છે, એક ચમચી જેટલો અજમો છે તે લીધો છે અને પંદરથી વીસ જેટલા મરી છે આખા તે નાખી દીધા છે. અને ત્યારબાદ એક ચમચી જેટલી વરિયાળી છે તે ઉમેરી દઈશું અને દોઢ ચમચી જેટલી ખાંડ છે તે ઉમેરી દીધી છે અને ચપટીક જેટલા લીંબુના ફૂલ છે તે અહીં ઉમેરી દીધા છે. અને આ બધી વસ્તુને આપણે આ રીતે અધકચરી પીસી લેવાની છે. ત્યારબાદ હવે અહીં દોઢ કપ જેટલી મેથી છે તેને મેં અહીં ઝીણી ઝીણી સુધારી લીધી છે અને ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. તો સૌપ્રથમ એક તપેલીમાં આપણે ઝીણી સમારેલી મેથી છે તે મેં ઉમેરી ઉમેરી દીધી છે અને ત્યારબાદ જે આપણે આખા ધાણાને બધું પીસીને રાખ્યું છે તે અહીં ઉમેરી દીધું છે. અને ત્યારબાદ હવે એકથી દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને થોડી એવી અહીં હળદર છે તે ઉમેરી દઈશું અને ચપટીક જેટલી હિંગ છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે એકથી બે ચમચી જેટલી તીખી મરચીની પેસ્ટ છે તે અહીં મેં ઉમેરી દીધી છે. તો મેથીના ગોટા કેવા તીખા કરવા છે તે રીતે તીખી મરચીની પેસ્ટ જે છે તે ઉમેરવી. ત્યારબાદ હવે અહીં દોઢ કપ જેટલો ચણાનો લોટ છે તેને અહીં હું મેથીના ઉપર જ આ રીતે ઉમેરી દઈશું. અને ચણાના લોટને આ રીતે ઉમેર્યા બાદ સૌપ્રથમ આપણે પાણી નથી ઉમેરવાનું, મેથી સાથે જ ચણાના લોટને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો અહીં આ રીતે ચણાના લોટને બધા મસાલા સાથે અને મેથી સાથે સૌપ્રથમ હું મિક્સ કરી દઈશ. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને મેથીના ગોટાનું બેટર જે છે તે તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને અહીં બેટર જે છે તે તૈયાર કરી લેશું. તો અહીં મેથીનો ભાગ એટલે કે મેથી થોડી મને વધારે લાગી રહી છે તો થોડો ચણાનો લોટ જે છે તે મેં થોડો વધારે ઉમેર્યો છે, એક ચમચો જેટલો. તો આ રીતે પાણી ઉમેરીને આપણે મેથીના ગોટાનું બેટર જે છે તે તૈયાર કરી લેશું. તો અહીં આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને મેથીના ગોટા માટેનું બેટર જે છે તે મેં તૈયાર કરી લીધું છે, એટલે કે ભજીયા માટેનું. તો અહીં પાણી જે છે તે બહુ વધારે નથી ઉમેરવાનું, એટલે કે બહુ પતલું પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એ રીતનું બેટર જે છે તે તૈયાર કરવાનું છે. તો આ રીતે ભજીયા પાડી શકીએ તે રીતનું આપણે તૈયાર કરવાનું છે. ત્યારબાદ તેને ઢાંકીને આપણે થોડીવાર માટે સાઈડ પર રહેવા દેશું અને ત્યાં સુધીમાં હવે મેથીના ગોટા સાથે જે તીખી કઢી હોય તે બનાવી લઈએ. તો તેના માટે બેથી ત્રણ ચમચી જેટલું મેં ખાટું દહીં લઈ લીધું છે અને દહીંને એકદમ સરસ રીતે મિક્સ કર્યા બાદ આ રીતે હવે તેમાં બે ચમચી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું અને ચણાના લોટને આપણે દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
ચણાનો લોટ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેમાં અહીં આપણે તીખી મરચી જે મેં વાટીને રાખી છે એમાંથી અડધી ચમચી જેટલી તીખી મરચી વાટેલી છે તે અહીં ઉમેરી દઈશું. અને તીખી કઢી ખાવામાં થોડી ટેસ્ટમાં સરસ લાગે છે, તો તમે જે રીતે તીખાશ ખાવું હોય તે પ્રમાણે મરચી ઉમેરવી. ત્યારબાદ થોડી થોડું એવું મીઠું છે તે ઉમેરી દીધું છે અને થોડી એવી હળદર અને આખું જીરું છે એક નાની ચમચી ભરીને ઉમેરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી જે છે તે હું અહીં ઉમેરી દઈશ. તો અહીં કઢી બનાવવાનું બનાવવા માટે મિશ્રણ જે છે તે રેડી થઈ ગયું છે. તો હવે તેનો વઘાર કરી લઈએ. તો અહીં કઢીનો વઘાર કરવા માટે સૌપ્રથમ મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલમાં આપણે એક ચમચી જેટલી નાની ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈ ઉમેર્યા બાદ હવે તેમાં આપણે જે રાઈ ફૂટી જાય ત્યારબાદ કઢીનું જે મિશ્રણ બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને તેને એકદમ સરસ રીતે અહીં હાઈ ગેસની ફ્લેમ રાખીને ઉકળવા દઈશું. તો આ રીતે કઢીને ઉમેર્યા બાદ અને કઢી જે છે તે ઉકળવા માંડે ત્યારબાદ હવે તેમાં અહીં આપણે એકથી દોઢ નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને ખાંડને ઉમેર્યા બાદ હવે હાઈ ગેસની ફ્લેમ રાખીને તેને ત્રણથી ચાર મિનિટ માટે આ મિશ્રણને, કઢીના મિશ્રણને આપણે ઉકળવા દેવાનું છે. તો આ રીતે કઢી ઉકળશે એટલે એકદમ ઘટ થઈ જશે. તો તમને જે પ્રમાણે એટલે જે રીતે ઘટ કે પતલી કઢી જોઈતી હોય તે પ્રમાણે પાણી જે છે તે ઉમેરવું. તો આ રીતે ત્રણથી ચાર મિનિટ માટે ઉકળી જાય એકદમ સરસ રીતે ત્યારબાદ હવે તેમાં ઉપરથી આપણે લીલા ધાણા છે જે છે તે કટ કરીને ઉમેરી દઈશું. તો અહીં મેથીના ગોટા સાથે ખાવાની તીખી એવી બેસનની કઢી જે છે તે રેડી થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે જે મેથીના ગોટા બનાવવા માટેનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેમાં ખાવાનો સોડા જે છે તે નાખી દઈશું. તો અહીં બે ચપટી જેટલો ખાવાનો સોડા જે છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ તેની ઉપર થોડું એવું પાણી, આપણે લીંબુના ફૂલ ઉમેર્યા છે એટલે લીંબુનો રસ નથી ઉમેરવો. જો તમારે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકાય છે. તો અહીં થોડું એવું પાણી ઉમેરીને સોડાને આપણે મિશ્રણ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એક જ દિશામાં ફેરવીને આપણે મિશ્રણ સાથે ખાવાનો સોડા જે ઉમેર્યો છે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે મેથીના ગોટા પાડવા માટે અહીં તેલ જે છે તે મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલને જ્યારે આપણે મેથીના ગોટા તેલમાં નાખીએ ત્યારે હાઈ ગેસની ફ્લેમ રાખવાની છે અને ગોટા નાખી લઈએ ત્યારબાદ તેને મીડિયમ ગેસની ફ્લેમ કરીને ગોટાને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે તેલમાં તરાવા દેવાના છે. તો આ રીતે મેથીના ગોટા જે છે તે બધા સૌપ્રથમ તેલમાં આ રીતે ઉમેરી દઈશું અને તેને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને તેને તરાવા દેવાના છે. તો આ રીતે બ્રાઉન રંગના થાય ત્યાં સુધી પલટાવીને તેને મેથીના ગોટાને આપણે તરી લેશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા મેથીના ગોટા અને હમણાં શિયાળાની સિઝનમાં ગરમા ગરમ મેથીના ગોટા અને બેસનની કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે અહીં ટેસ્ટી એવા મેથીના ગોટા અને આ રીતે મેથી મેથીના ગોટા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો આજની આ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.